તો હવે નજર કરીએ કમરતોડ ખાડા પર. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. તો મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં વરસાદ બાદ કમરતોડ ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તો સુરતના દ્રશ્યો કે જ્યાં વરસાદ બાદ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ખુલી છે. ઉધના રેલવે સ્ટેશન રોડ પર ઠેર ઠેર રસ્તાઓ પર ખાડા જોવા મળી રહ્યા છે કે ખાડા પર રસ્તો બનાવ્યો છે તે સમજમાં નથી આવી રહ્યું. સુરત મેયરે તમામ ઝોનના અધિકારીઓને 7 દિવસમાં રિપોર્ટ રજૂ કરવા આદેશ આપી દીધો છે. સુરતમાં વરસાદ બાદ કમરતોડ ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રસ્તા પર ખાડાઓ છે કે ખાડા પર રસ્તો બનાવવામાં આવ્યો છે તે અહીં દેખાઈ નથી રહ્યું. કમરતોડ ખાડાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો વધુ વિગતો સાથે સુરતથી સંવાદદાતા સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, રસ્તા પર ખાડાઓ છે કે ખાડા પર રસ્તો બનાવવામાં આવ્યો છે તે સમજાય નથી રહ્યું તેવા દ્રશ્યો અમે ટીવી સ્ક્રીન પર જોયા. શું છે આગળની કાર્યવાહી હવે તંત્ર દ્વારા કરવામાં આવવાની?
જે બિલકુલ વરસાદી માહોલ બાદ સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી છે. આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે ઉધના રેલવે સ્ટેશન ખાતેના આ જે દ્રશ્યો છે, ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ રસ્તો જે છે તે ખાડાઓની અંદર જોવા મળી રહ્યો છે. અહીંથી વાહન ચાલકો જતા હોય તો તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એક પિક્ચરનો ડાયલોગ યાદ આવી ગયો છે કે સુરતમાં ખાડા છે કે ખાડામાં સુરત છે એ દેખાતું નથી, પરંતુ આ દ્રશ્યો જોવાલાયક છે. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાની, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા થોડા દિવસ અગાઉ જ એક મિટિંગ કરવામાં આવી હતી અને મિટિંગની અંદર તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે 7 દિવસની અંદર તમામ ઝોનની અંદર જે ખાડાઓ પડ્યા હોય તે ખાડાઓ પુરાણ થવા જોઈએ અને 7 દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે. પરંતુ ક્યાં છે 7 દિવસનો રિપોર્ટ અને ક્યાં છે કામગીરી એ તો દેખાતી જ નથી. પરંતુ આ જે દ્રશ્યો જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતેના જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ એક રસ્તો જે છે તે ખાડાઓનો સામ્રાજ્યથી જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે જે રિક્ષા આવી રહી છે તે પણ ખખડધજ આવી રહી છે. આપણે લોકો જોડે જ વાત કરીશું. કિતના તકલીફ હે ખડ્ડે में से जा रहे हो?
बहुत तकलीफ है भाई, बहुत तकलीफ।
यहाँ से रोज आते जाते करते हो, कितनी तकलीफ है? ये खड्डे कब से गिरे हुए हैं?
ये हो गया एक महीना महीना हो गया।
कुछ कामगिरी किया है एसएमसी वाले ने?
अरे भाई, अब ये बना नहीं रहे तो दिक्कत ही है ना। अब हम लोग छोटी गाड़ी है, छोटा चक्का है भाई, परेशानी तो
कितना तकलीफ गिरता है कमर को?
अरे बहुत तकलीफ होता है, तरह तरह गड्ढा है।
બિલકુલ જોઈ શકાય છે, રિક્ષા ચાલકો પણ જણાવી રહ્યા છે કે અહીંથી પસાર થતા હોય ત્યારે કમર તોડ ભોગવવાનો વારો આવતો હોય છે. વાહન ચાલક હોય કે કામ ધંધા અર્થે જતા સાયકલ ચાલકો હોય કે રિક્ષા ચાલકો હોય, તમામ લોકોને અહીં મહાનગરપાલિકાના પાપે હવે ભોગવવાનો વારો આવી રહ્યો છે. આપણે અન્ય રિક્ષા રોકવાનો પ્રયાસ કરીશું, પરંતુ જે રીતના જોઈ શકાય છે ખાડાઓનું સામ્રાજ્ય જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યું છે. મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં આવ્યા નથી, કામગીરી કરવામાં નથી આવી, તેના કારણે આ રસ્તા પર જે છે તે ખાડાઓ જોવા મળી રહ્યા છે. આ એક તરફના દ્રશ્યો નથી, પરંતુ સંપૂર્ણ રસ્તો જે છે તે ઉધના સ્ટેશન તરફના રસ્તા પર સંપૂર્ણ ખાડાઓ જોવા મળી રહ્યા છે. પરંતુ મહાનગરપાલિકાની કામગીરી ક્યાં છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. આ વિસ્તાર જે છે તે ઉધના ઝોન વિસ્તાર આવતો હોય છે. ઉધના ઝોનની અંદર 7 દિવસની અંદર અધિકારીઓ દ્વારા રિપોર્ટ સબમિટ કર્યો તો પછી આ રસ્તો કેમ ના દેખાયો તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. પરંતુ તંત્રની કામગીરી ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં જોવા મળી રહી છે અને હાલ જે કામગીરી કરવામાં આવી છે તે માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી રહી છે. જી.
જી સાહિસ.